બોટાદ APMC દ્વારા કમોસમી વરસાદની આગાહીને લઈને ખેડૂતોને અપીલ કરવામાં આવી છે કે હવામાન વિભાગે તારીખ ચારથી સાત મે સુધી કમોસમી વરસાદની આગાહી કરી છે. બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોએ પોતાનો માલ વેચવા આવે ત્યારે સુરક્ષિત રીતે લાવવા અપીલ કરી છે. ખેડૂતોએ પોતાના માલને તાડપત્રીથી સંપૂર્ણ ઢાંકી લાવવા બોટાદ માર્કેટિંગ યાર્ડના ચેરમેને અપીલ કરી હતી. વેપારીઓએ પણ તેઓનો પોતાનો માલ ગોડાઉનમાં સુરક્ષિત રાખે તેવી સૂચનાઓ આપવામાં આવી છે.
Manharbhai Damjibhai Matariya, chairman, Botad A P M C.
Manharbhai, હવામાન વિભાગે આગાહી કરી છે કમોસમી વરસાદની, તમે પણ ખેડૂતોને જાણ કરી છે, શું કહેશો?
હવામાન વિભાગ દ્વારા આગામી ચાર તારીખથી નવ તારીખ સુધીની આગાહી કરવામાં આવી છે, જે અનુસંધાને સૌરાષ્ટ્રનું મોટામાં મોટું કોટનનું હબ એવું બોટાદ માર્કેટિંગ યાર્ડ, જે ત્રણ સબ યાર્ડ અને એક મુખ્ય યાર્ડ ધારણ કરે છે. કોટન યાર્ડની અંદર હાલ પચીસ હજાર મણ જેવા કપાસના આવક છે. સાથોસાથ અન્ય બાબરકોટ, લાઠીદડ અને મુખ્ય યાર્ડમાં કઠોળ અને અન્ય જણસીઓની આવક હોય. અમોએ ગઈ તારીખ ત્રણના રોજ એક જાહેર જોગ જાણવા માટે ખેડૂતોને જાહેરમાં અપીલ કરી છે કે આગામી તારીખ ચારથી નવ તારીખ સુધી સરકારશ્રી દ્વારા અને હવામાન વિભાગ દ્વારા જે જાહેરાત કરવામાં આવી છે કમોસમી માવઠાની, એ અનુસંધાને પોતાની જણસીઓ એપીએમસીમાં જે ખેડૂતો લાવી રહ્યા છે એ પોતે ઢાંકીને લાવે, સાચવીને રાખે અને અમારી પાસે એપીએમસી બોટાદના બધા જ યાર્ડ અને સબ યાર્ડની અંદર શેડની વ્યવસ્થા છે, એમાં પોતાનો માલ પલળે નહીં એ માટે સંગ્રહિત કરી અને હરાજી કરે એવી દરેક ખેડૂતોને સૂચના આપવામાં આવેલ છે.
Bothabhai Sekhaliya, Divyang news, Botad.